હેલો મિત્રો અને મિત્રાણીઓ, તો આજે આપણે હે ને મામાના ઘરે જવાનું છે. અને જો લાઈટ આવી ગઈ છે ને, આ ભાઈ છે ને બાઈક ધોઈ રહ્યા છે. તો આપણે આવી ગયું સાઈડા મામા ઘરે.
આડત્રીસ કિલોમીટર
અને તો આવી ગયું દેવગઢ સ્કૂલ. આવી ગયા સાઈડા ફૂલ સુખપાત્ર ડેમે. ડેમ તો હજી નથી આવી, ડેમ તો આમ હામા કાંઠે. આપણે ન્યાય જઈશું. આપણે મામા વાડી આપણે સામે જવાનું છે. આ મારા નાના મામા અમારા ગેટમાં. કા મામા, કેમ હાલે, શાંતિ?
મજા મજા શાંત ધુબાકા.
મામા ભાઈ ઘરે હતા, નતર આપણે જો વાડીમાં આયા. હું લેવા આયા, નાવા આયા. જો હમી આમ પાણી દેખાય ને,
ન્યા નહીં જવાના,
અત્યારે આપણે આ રસ્તે જવાનું છે.
તો એમ ખાવા નહીં મળતું. આમાં મેક દીધી હોય છે ને તો અમારે ઓલી કુંડી મોટી જબરી થઈ ગઈ, ખાવા નહીં મળતું.
મામાની વાડી આયા આવી ને એટલે જો પાણી આ કપા બધો ડૂબી ગયો. જો એટલો ડેમ ના બધો. આમાં તાર નાવું હેલ્યા?
ના ના નથી ના આવું, ઘરે નાઈ ના આવ્યો, બગડી જાય સાહેબ.
કેમ? આમાં મજા આવે નાવાની.
તમારે ઉપાધિ નહીં, અમારે હવે અડધું તળાવ કર્યું થઈ જ જાય ને. અત્યારે કર્યું ચાલો બે કલાક ત્રણ કલાક શિયાળો આવશે તાર તળાવ તળાવ રહ્યું ખાલી થઈ ગયું. સાગરભાઈ ને મેકવાઈ ગયા છે મામાને ગામમાં ને હું અહીં ઊભો છું ને સાગરભાઈ હમણે આવે છે. આમ જવાનું છે ડેમ, આપણે પત્તુ બ્લોગ છે ત્યાં એમને વિડીયો બહુ બનાવે છે. આપણે અત્યારે જવાનો મોકો મળ્યો છે તો આપણે જરૂર જરૂર જઈશું. હા આવી ગયા, હા આવી ગયા સાગરભાઈ.
કયા આ રસ્તે જવાનું, કોલા રસ્તે જવાનું?
કયા હા રસ્તો
આ રસ્તે જવાનું મને ખબર હે, તો જોતો તા ક્યાં લઈ જાય.
એ ભટલા જાય એમ ફતુભાઈ ના ઘરે. વાગડતા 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 એક વાર છે પાણી, એક વાર છે ખાડો. વાગડતા વાગડતા આપણી ગાડી જાય હો.
ઘાયલ થઈને મરવું હોય તો આમાં જવાય, કામ ન કરવું હોય તો આમાં જવાય.
પ્રેમ કરાય વેમ કરાય પછી થઈને ડેમ માં પડાય. પ્રેમ કરાય વેમ કરાય પછી થઈને ડેમ માં પડાય. દસ હજાર કિલોમીટર કાપીને આવી ગયા છીએ, દસ હજાર કિલોમીટર કાપીને આવી ગયા છીએ.
આવી ગયું એક લોકેશન. આ એકાદ બે રીલ બનાવી લેવી.
પાણી
ફોન નાખી દો અંદર, કાંઈ ન થાય, જઈને લઈ આવવાનું હોય.
નાખી દે. હપ્તા વાર ભરવાના.
હપ્તા ભરવાના પચાસ પચાસ નાખ દે.
તમે કમેન્ટ કરો, આ ભૂંગળું શીનું છે, ગટરનું છે?
આ ભોંગળું શેનું છે? એટલું બધું ભર્યું પાણી ઓછું હતું.
અહીંયા તો બહુ બીક લાગે હો, બીક લાગે.
દંદોડી થાય ઓલામાં પાણીની.
તો ક્યાંક ફોન હરખો પકડજે, જાય છે
મારો ક્યાં હતો ફોન?
એવું. જો ગાઈસ, કબૂતર બેઠા છે ગાઈસ. કબૂતર જાય, કૂતરા બે કબૂતર બતાય. આ કબૂતર શૂટિંગ ઉતાર તું, શૂટિંગ
ઉડી ગયા. ના લઈને આવ્યો અને અમે બે જ છીએ આયા જો, કોઈ નથી બીજું, અમે બે જ છીએ.
શૂટિંગ ઉતાર તું, શૂટિંગ ઉતાર.
એક જ બે રીલ બનાવી લઈ હરખાય, આમ વાયરલ થઈ જાય ને એવી મસ્તી. કઈ નાનું થોબડું એટલે કે વાયરલ થાય જ નહીં.
એવું.
હમ
હા, પુલ નું આમ પાણી.
આ શું છે?
હું મરવા જાઉં છું, હું સાગર
મગર જો રે અંદર.
સાગર, હું મરવા જાઉં છું.
આપે મરવા જાય ને આપણે ધક્કો મારવાનો છે ખાલી, એટલી વાર છે. એનું વાતાવરણ એકદમ આમ ઓલું કેવાય, ઓલું શું કેવાય એટલે દરિયો વ્યૂ, દરિયા દરિયા જેવો વ્યૂ છે જો.
ક્યુ છે ક્યુ અફણ.
અને આપણને ખાલી આમ કરીને આમ ધક્કો મારે એટલી વાર છે ખાલી.
તો આ રહ્યું ને, આ પાટિયું ખુલ્લું છે, જોવો તમે કેટલું પાણી જાય, પાર વિનાનું પાણી જાય ને. આમ તો જોવો તમે, અર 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 અર.
કઈ લખણે તો નો જ રહે જો, અહીંથી આમ ટપીને જાય મારા બેટા. શું છે ફૂલ?
ખવડા સાગર નાખેલા, પકડી ખવડા નાખેલા જો હેઠળ પુલ.
આ પુલ છે હેઠે અંદર. હું આમ જો સામે નાય છે, મસ્ત પાણી જાય. મજા આવી એટલે ફરવાની થોડીક. એટલે આ મામા ઘર છે એટલે આવી ક્યારેક ક્યારેક. અહીંયા પાણી ભર્યું અને આખા પુલ નો વ્યૂ હે ને અહીંથી મસ્ત આવે જો. આ કેટલા પાટિયા કેટલાય છે એમ. कहाँ पर जाता है बोल?
मेरे पीछे पीछे आओ, हम इधर जाते हैं इधर।
उधर जाता है टंकी पे। और यहाँ पे एक नंबर व्यू आ रहा है। हमारा कदम इस पे जा रहा है।
કેટલા એટલે આખો વાઇબ્રેટ થાય કેમ? તું હાલ.
હું હાલો એટલે વાઇબ્રેટ છે ગાંડા અભણ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. એક બે ત્રણ ચાર સાત આઠ નવ દસ અગિયાર બાર છે.
હજી ઓલ ક્યાં હે? બાર ઓલ ક્યાં બાર છે?
બાર નો
દસ છે અહીં ક્યાં? એ નાનું એવું છે.
આનું મોટું છે કા?
આ બાજુ ક્યાં પાણી છે? ક્યાં લઈ જઈશ તમારે? આન ઉપર જાઓ,
હા, કાંઈ ન થાય.
કઈક ભાંગી નહીં જાય ને? પેલા તું વખત રોકેટ ભેગું જાવ
વખત હું કાંઈ આરસીસી છે ગાડી.
બસ એમ. એટલે પડ તો તું પડ્યો તો બસી જાઓ.
આરસીસી કાંઈ ન થાય. આરસીસી છે.
આટલા રસ્તામાં કેવું છે? હવે અહીં ક્યાં જવાનું આપણે? અહીં ક્યાં હું જઈશ? આયા કેમ આડું આવી જઈશ? આ બાજુ આપણે આયા પણ આમ જો રોડ કેવો ક્લીનમાં.
મિત્રો મિત્રો તમે કમેન્ટ કરો કે અહીંયા પાણા શું કામ નાખવા આયા છે, નાખવામાં આયા છે.
બોલ ભાઈ, મારકો બોલો. પણ આ પુલ નો અનુભવ આપણને બહુ સારો રહ્યો.
ભૂલી જાવ.
હવે આપણે હે ને એટલે આ નહીં, આપણે અહીં ક્યાં જવાનું? હવે આપણે આ પુલ ની અંદર જાવી નીચે જો પગથિયા ઉતરતા આપણે આની અંદર જવાનું. આપણે આપણે ઉતરી હાલે ઉતરી અભણ.
મને ખબર, મને લાગે બે
કાંઈ વાંધો નહીં, તારો વિડીયો ઉતારવા દે. હાલ હાલ. બીકણી માયા છે આપણે, આપણને કઈ થોડીક બીક લાગે. સારું છે, નાળિયેર પડ્યું એટલે આપણે ભૈયા જઈએ.
બીકણો.
આપણે એકાદ બે નખરા કરતા આવી, રીલ બિલ બનાવતા આવી, પાણામાંથી હાલીને જઈ. કોમેડી રીલ છે એટલે સપોર્ટ કરજો ઇન્સ્ટાગ્રામ ની અંદર. આ લોકેશન ઉપર એકાદ બે રીલ બનાવી નાખી અને હું આયા ઉપર રહીશ. જો ચાલો પેલા એક રીલ બનાવી નાખી, પછી આપણે આગળ કંઈક કરવી. વાહ, ખોલીને દેખાડ્યું હો. બાકી બસ એટલે એટલામાં વ્યા જઈશ.
હા, તમારા ભાઈ તો હેવી ડ્રાઈવર છે. ખોલીને દેખાડ્યું કે નહીં? દીધી છે આપણે આમ ભાઈ આમ જવાનું. તમારા ભાઈ હેવી ડ્રાઈવર હે, હેવી ડ્રાઈવર.
ગમે ને એમ સડી જઈ. હાલવી છે ને તો આખું હલે પાટ્યું પાણી. જો આમ સામે કયું ગામ આવ્યું? પટલા સાઈડ ડેમ છે.
હા, જ્યાં હોય ને બેસી જાય થાકેલો.
થાકી જાવ એટલે.
ઓલા પણ આપણે હજી એક રીલ ઉતારી લેવી ને હવે બહુ રીલ ઉતારી લીધી. હવે આપણે વયા જાય ઘરે, તડકો બહુ થઈ ગયો હે. મામાને ઘરે જાય ડાયરેક્ટ આપણે. એટલે કરવો તડકો હે, વરસાદ આવતો નથી એટલે દાદા હે ને છત્રી લઈને ઉભા. જોવો તમે ખાલી દાદાનું લોકેશન જોવો તમે.